જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 3, 11મો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે આપણા ઉપર એક માવઠું ક્યાંક ને ક્યાંક મોટે પાયે નુકસાન કરીને ગયું અને આજે લાસ્ટ તારીખ છે એની 3 તારીખ. તો આ માવઠાની અંદર આપણે અલગ અલગ વિસ્તારો અને અલગ અલગ દિવસોમાં ક્યાંક ને ક્યાંક એવી મહેનત કરી અને તમને સચોટ તારણ અને સચોટ માહિતી મળે એવો પ્રયત્ન કર્યો. એટલે મિત્રો, આ જે તારીખ હતી એ આપણે ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છને તમામ વિસ્તારોને અસર કરશે તેવા આપણે અગાઉથી માહિતી આપેલી હતી. એટલે ક્યાંક ને ક્યાંક મિત્રો, કસકાતરાની તારીખ હતી અને આપણે અગાઉથી કહેતા આવ્યા કે કસકાતરા છે અને દેશી હનુમાન છે, જે આપણા પૂર્વજો વખતથી આપણે જોતા આવી, એમાં જાજો ફરક નથી મળતો અને રિઝલ્ટ પણ સારું હોય. એટલે આપણે મહેનત કરી અને કસકાતરા વિશે અને દનિયા જોઈ અને આપણે આ થોડું ઘણું શીખા એ તમારા સુધી મહેનત કરી અને માહિતી પુગાડવાનો પ્રયત્ન કરું છું. અને આગળ પણ 2026ની અંદર તમારા સુધી આ જે માહિતીઓ છે એ ક્યાંક ને ક્યાંક હું પુગાડવાનો પ્રયત્ન કરીશ. પણ મિત્રો, ખાસ મિત્રો કે આજે 3 તારીખ છે. આ 3 તારીખની અંદર આમ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઘણા ભાગ સૌરાષ્ટ્રના હોય તેને માવઠાથી મુક્તિ મળશે. પણ મિત્રો, હજી ટૂંકમાં અમુક એ વિસ્તારોમાં છૂટા છવાયા સીમિત વિસ્તાર પૂરતા ઝાપટા જોવા મળે એવી શક્યતા છે. તો આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના એક બે એવા ગામ પંથક હોય ત્યાં પણ ઝાપટા પડી શકે. જામનગર જિલ્લાના એક બે ગામ પંથક હોય ત્યાં ઝાપટા પડી શકે. પોરબંદર જિલ્લાના પણ એક બે સીમિત વિસ્તાર ટૂંકમાં હોય ત્યાં ઝાપટા પડી શકે. બાકી ઓલ પશ્ચિમ સૌરાષ્ટ્રને માવઠાથી મુક્તિ મળે છે. પછી મિત્રો, આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના પણ નલિયાથી માંડી અને ખાવડા સુધી આજે આની અસર જોવા મળશે માવઠાની. એટલે ક્યાંક છૂટો છવાયો મીડિયમ ઝાપટા, ક્યાંક હેવી ઝાપટા પણ આજે કચ્છના બે સેન્ટર છે તેના આજુબાજુ વિસ્તારમાં જોવા મળે. બાકી બીજા કચ્છના વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાટછૂટ થાય એવી શક્યતા છે. પછી આપણે કચ્છના જે લગતા ઉત્તર ગુજરાતના વિસ્તાર છે તેમાં પણ આજે બપોર પછી માવઠું થાય અને છૂટું છવાયું માવઠું જોવા મળે તેવી શક્યતા છે. અને મધ્ય ગુજરાત, જે આપણે મધ્ય ગુજરાતના ઘણા એવા ભાગ હોય ત્યાં પણ આજે છૂટા છવાયા માવઠા જોવા મળે એમ છે. જો અગાઉથી આપણે આ માહિતી આપેલી હતી. અને ખાસ દક્ષિણ ગુજરાત છે તેમાં સીમિત વિસ્તાર પૂરતા માવઠું થાય એવી શક્યતા છે. અને સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો <clears throat> Bhavnagar આજુબાજુ બપોર પછી સામાન્ય ઝાપટા પડે એવી શક્યતા છે. દીવના એક બે સેન્ટર એવા હોય ત્યાં પણ ઝાપટા પડે એવી શક્યતા છે. સોમનાથ પાટાના અમુક સીમિત વિસ્તાર હોય ત્યાં સામાન્ય ઝાપટા પડે. અને ખાસ મિત્રો, આજે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, સુરેન્દ્રનગર અને હળવદ ને મોરબી સાઈડ તેમાં ઝાપટા થાય એવી બહુ પછી શક્યતા છે મિત્રો. પણ ખાસ મુખ્ય અસર હળવદ આજુબાજુમાં મીડિયમ ક્યાંક એવી ઝાપટા થાય એવી શક્યતા છે. પણ આ આજ છેલ્લો દિવસ અને આપણે 4 તારીખથી અગાઉથી કીધું એમ કે 4 તારીખથી કોઈ જાતનો માવઠાનો ખતરો નહીં રહે. અને મિત્રો, હજી 4 તારીખ, 5 તારીખ અને 6 તારીખ ક્યાંક ને ક્યાંક ઝાકર પણ આવશે અને કચ્છના વિસ્તારમાં પણ ઝાકર જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમાં 3 દિવસ ઝાકરનું પ્રમાણ રહી શકે વહેલી સવારે. એટલે એક દિવસ 5 તારીખ એવો હશે કે કચ્છના વિસ્તારમાં વધારે ઝાકર જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ઝાકર જોવા મળશે. મિત્રો, આ હતી આપણી અત્યારે આ માવઠાની માહિતી. અને હવે આપણે 3-4 દિવસ ગરમીનું પ્રમાણ રહેશે અને બપોર વસારે અમુક ટાઈમે તાપમાન 31 ડિગ્રી સુધી જાય તેવી શક્યતા છે. પણ આમાં આપણે 6 તારીખથી થોડો થોડો સામાન્ય નોર્મલ ઘટાડો આવતો જશે અને આપણે 8 તારીખથી 8થી 10 તારીખની અંદર શિયાળાનું હવામાનનું મહેસૂસ થશે અને ક્યાંક ને ક્યાંક આપણે શિયાળુ પિત્ત કરી શકીએ એવું પણ વાતાવરણ આપણે 9 તારીખ પછી 9 નવેમ્બરથી 10 નવેમ્બર સુધીમાં શિયાળુ વાવેતર પણ થઈ જાય એવું વાતાવરણ મળશે. અને આપણે આમ કોઈ ખેડૂત ભાઈઓને ટેન્શન પણ નથી લેવાનું, જેથી કરતાં ખેતીકામ મોડું થાય તો એવું પણ ન સમજવું પિત્તનું મોડું થશે. મારા અંદાજ પ્રમાણે શિયાળો ઓવર લાંબો રહેશે અને ક્યાંક ને ક્યાંક આપણે ઉતાવળ કરી અને અત્યારે ખેતીમાં ટોર કરીને વાવેતર પણ ન કરવું જોઈએ, કારણ કે શિયાળો લાંબો છે. તમે મારા અંદાજ પ્રમાણે 25 નવેમ્બર સુધી શિયાળુ પિત્ત કરશો તો પણ વાંધો નહીં આવે. અને અવર મિત્રો, ખાસ જે આ સ્વાતિ નક્ષત્ર છે એ 40-50 વર્ષ કે 30 વર્ષની આસપાસ વરસતું હોય આવું ઘણા પૂર્વજોનું સાંભળેલું છે. તે પછી આ વરસાદ વર્યો સ્વાતિ નક્ષત્રમાં. પણ આની પણ એક મેન ભૂમિકા હોય એ આપણે નેક્સ્ટ વિડીયામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરી. હવે મિત્રો, આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.